ચેપ્ટર 22. પિતાજી, ભગવાન કેવડા? શિયાળાની એક સાંજે નિર્મલા પિતા પાસે બેઠી હતી. ત્યારે ઉંમર હશે માંડ 5થી 6 વરસ. પિતા હરિનું ભજન ગાઈ રહ્યા હતા. ભજન પૂરું થયું એટલે પૂછ્યું, બાબા, આ હરિ કોણ? હરિ એ ઈશ્વરનું, ભગવાનનું નામ છે. એ નામ લેવાથી શું થાય? બીજો પ્રશ્ન પૂછ્યો. વારંવાર તેનું નામ લઈએ, ખરા ભાવથી બોલાવીએ તો તે પાસે આવે. જેમ તારા માને વારંવાર બોલાવે ને તારી પાસે આવે છે ને, તેમ જ ભગવાન પણ આવે. આવીને શું કરે? નાની બાલિકાના પ્રશ્નનો પાર ન હતો. આપણી ઈચ્છા પૂરી કરે. સાચા ભાવથી ને સરળ મનથી એની આગળ જે માંગીએ એ આપે. હરિ હરિ કહી હું બોલાવું તો મારી પાસે આવશે? જરૂર આવશે. પણ બાબા, તેઓ કેટલા મોટા હશે? બહુ જ મોટા છે. સામે જે મેદાન દેખાય છે એમાં સમાય એવડા મોટા? ના. પુત્રીના આ પ્રશ્નનો ઉત્તર પિતા પાસે ન હતો એટલે કહ્યું, તું હરિ હરિ એમ પુકાર એટલે જરૂર તારી પાસે આવશે. ત્યારે તારી જાતે જ જોઈ લેજે કે કેટલા મોટા છે ને કેવા સુંદર છે. પણ બાબા, હરિને બોલાવવા કેવી રીતે? આ પ્રશ્નના ઉત્તરમાં પિતાએ કહ્યું, તું હરિ બોલ, હરિ બોલ પુકારીશ તો જરૂર આવશે. ત્યારે પિતા જાણતા ન હતા કે આ રીતે હરિને પોકારતા પોકારતા એની પુત્રી હરિના વિરાટ રૂપના દર્શન જ માત્ર નહીં કરે, પણ તદ્રુપ જ બની જશે.